ભરૂચથી અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર મુલદ ચોકડી પાસે ઓવરબ્રિજ પર એક તુફાન કારમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નહીં નોંધાઈ હતી. હાલમાં પડી રહેલી ગરમીના કારણે અનેક વાહનોમાં આગ લાગવાના બનાવો નોંધાઈ રહ્યા છે, ત્યારે સોમવારના રોજ ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા મુલદ ચોકડી પાસેથી એક તુફાન કાર ચાલક પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક બોનેટમાંથી ધુમાડા નીકળતા કાર ચાલકે ગાડીને રોડની સાઈડમાં ઊભી રાખી ચેક કરતા બોનેટમાં આગની જવાળાઓ ઉઠતા કાર ચાલક સમય સૂચકતા વાપરી સાઈડમાં નીકળી ગયો હતો. જો કે આગ એટલી વિકરાળ હતી કે આગમાં કારને પૂરેપૂરી ચપેટમાં લઈ લીધી હતી. આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને જાણ કરવામાં આવતા લાશ્કરોએ તાત્કાલિક સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે આગ પર કાબૂ મેળવ્યા ત્યાં સુધીમાં કાર આગમાં સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગઈ હતી. કોઈ જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.